જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો ફરી અમારા મિની બ્લોગમાં બધાનું welcome છે. આજે અમે આવી ગયા છીએ સવાર સવારમાં બાલાજીના ગાંઠિયા સાથે.
આજે સવારનો નાસ્તો છે, મસ્ત મજાના ગરમા ગરમ ખાવસા છે. સુરતથી રાજના ખાવસા છે. આ તૈયાર પેકેટ આવે ને, મેં ગયા હતા પાર્સલમાં. અને મસ્ત મજાના બાલાજીના ગાંઠિયા અને રજવાડે ચા. હું કે
સહેલું પેકેટ હતું. આમાં કાંદા, લસણ બધું વધુ આવે, તો થોડી શરદી થઈ છે એટલે ગરમા ગરમ ખાવસા અને આદુવાળી ચા.
સારી થઈ જાય. રજવાડી ચા કાંઈ ઘટે નહીં. સામાં કાંઈ ઘટે એટલે પૈસા પાછા.
ખેતલા પાણી ચા.
ખેતલા આપવાની ચા, કપ ઘા કરી દેવાનો, પાછો લેવા ન જાવ, ન ભાવે એટલે તમને. તો હવે ગરમા ગરમ ખાવસા ખાઈ લઈએ. આવી જાવ બધા નાસ્તો કરવા.
કરવા.
તો મળીએ આવતા મિની વ્લોગમાં.
આની સાથે મિની બ્લોગ પૂરો કરીએ. મળીએ આવતા મિની બ્લોગમાં.
ચેનલને
લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય દ્વારકાધીશ.